હાલો મિત્રો, કેમ છે બધા? મજામાં? તો મજામાં જઈશો.
આવતી હતી.
આજે આપણે બનાવવાનો છે prank video એક મિત્ર ઉપર. કીધું ને મિત્રો, બધાને કોમેન્ટ આવતી હતી કે એક prank video બનાવો, prank video બનાવો.
prank
આજે ફાઇનલી ગાઈઝ આપણે prank video બનાવીએ છીએ, તો કન્ટિન્યુ બન્યા રહો.
આપણે
તો મિત્રો અમે ચાર જણા છીએ મિત્રો. એક આ ભાઈબંધ છે, એક આ છે, એક જો સ્પેશિયલ વાડીએથી બોલાવ્યો છે મિત્રો એને. જો મિત્રો, આજે ફૂલ મજા આવવાની છે મિત્રો, બન્યા રહો વિડીયોમાં.
અને
આવી ગયો છે, એને વાડિયાથી કામ કરતા કરતા બોલાવ્યો છે.
તું બે
તો મિત્રો ફાઇનલી અમે અહીંથી નીકળી ગયા છીએ મિત્રને prank કરવા. મિત્રો આપણે મોહરિયા બોહરિયા વારી લીધા છે, બરોબર. હાલે તું વાલે,
હાલે
હાલે વાલે કાંઈ કાલ. તો મિત્રો એક નંબર મિત્રો, આ બેને કેવું વાલ્યો, તમે વારી લ્યો મોહરિયું સરખું વારજેલા. નાક દેખાય છે, નાક દેખાય છે. હાલો રેડી મિત્રો. ફાઇનલી ગાઈઝ અમે ફૂલ કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જાય છે prank કરવા.
ફોન
ફોન કરતો ભાઈ મિત્રો, એક ફોન કરે.
પાર્સલ આવ્યું છે તમારું.
હાલો જયદીપભાઈ, તમારું પાર્સલ આવ્યું છે. હાલો હાલો આવી.
ફાઇનલી મિત્રો એને કહી દીધું છે આ બાજુ આવો, એટલે આપણે હવે જાય છીએ. બન્યા રહો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ. એ ભાઈ ઊભા છે ત્યાં ઊભા છે. મને હું ઉતરું પછી હારું આપણે બધે. ફાઇનલી મિત્રો ઉપર લઈ જાઓ, ઉપર લઈ જાઓ, ઉપર લઈ જાઓ.
હાલો તૈયાર રહી જાઓ ભાઈ, તૈયાર રહી જાઓ, તૈયાર રહી જાઓ, ઉપર રહી જાઓ.
જો મિત્રો અહીંયા ઊભો છે, ઉપર લેવાની વાત છે, બીજી કઈ વાત જ નથી.
તમે કોણ છો? ઓય ઓય, ક્યાં લઈ જાવ છો મને?
એ મેકતા નહીં એને, મેકતા નહીં, મેકતા નહીં.
એટલે પણ હવે જો લે તમે
prank છે ભાઈ, prank છે, prank છે.
લેવા હું તો બે જ ગયો હાવ ઘડીક તો હા હાજર થઈ ગયો.
એ પાણી ગયો ભાઈ, પાણી ગયો.
લે પણ પાણી.
એ પાણી ગયો ભાઈ ને પાણી ગયો. એ નીચે બોટલ પડી, પાણી ગયો ભાઈ ને પાણી ગયો.
મિત્રો આ જો છક્કા ચોટી ગયા એનો તો.
કે આવો prank ન હોય કે તમે બોલતો જતી આવો prank ન હોય.
આ આવો prank ન હોય તમારો, તમે કોકને મારી નાખશો, કોકનો જીવ ઈયો જાય આમ.
કેમ છે જયદીપભાઈ?
હું કેમ થાય?
હે
કિડનેપ કરવાની કોડે થઈ જાય. તમે prank કરતા હોય મને થોડી ખબર હોય.
ના ના, ખાલી prank છે ભાઈ.
તો મિત્રો ફાઇનલી ગાઈસ હવે અમે પાણી પાણી પાઈ, ભાઈ આમ ફૂલ થઈ ગયા છે રેડી. તો મિત્રો અહીંયા પાણી પાણી પીવી છે. ગાડી ઊભી સાઈડમાં રાખી દે, પાણી પાણી પીવી યાર.
તો તમારે.